દેડિયાપાડા તાલુકાના શિયાલી ગામે કરજણ નદીમાં તણાઈને ડૂબી જવાથી બે કિશોરોની લાશ આજે મળી. દેડિયાપાડા તાલુકાના શિયાલી ગામે ગત તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ શિયાલી ગામના બે કિશોરો કરજણ નદીમાં પાણીના પ્રવાહમાં તણાઈ જવાની ઘટના બની હતી. મળતી માહિતી મુજબ બંને કિશોરો શાળા છૂટ્યા બાદ ખેતરે જતા હતા અને કરજણ નદીમાં પાણીનો પ્રવાહ વધતા નદીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. શિયાલી ગામના બે કિશોર, જેમાં એક વસાવા સોમકુમાર બિપિનભાઈ ઉંમર વર્ષ આશરે તેર અને બીજો વસાવા અક્ષયકુમાર દિનેશભાઈ ઉંમર વર્ષ આશરે બાર કરજણ નદીના પ્રવાહમાં તણાઈ ગયા હતા અને ગ્રામજનો દ્વારા બંને કિશોરોને શોધવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આજે ત્રીસ ઓગસ્ટના રોજ ગ્રામજનો અને એનડીઆરએફની ટીમ દ્વારા કરજણ નદીમાં શોધખોળ ચાલુ કરવામાં આવી હતી અને ભારે જહેમત પછી એનડીઆરએફની ટીમે બંને કિશોરોની લાશને શોધી કાઢી હતી. બંને કિશોરોની લાશ કાઢતા બંને બાળકોના માતા પિતા અને સ્વજનોને કલ્પાત કરતા નજરે પડ્યા હતા. શિયાલી ગામમાં શોકનો માતમ છવાઈ ગયો હતો.